ચૈતર વસાવાને હવે બધા તહેવાર જેલમાં ભોગવવા પડશે અને જેલમાં જ કરવા પડશે, કારણ કે ચૈતર વસાવાની રક્ષાબંધન જેલમાં જઈ અને હવે જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે, એ પણ ચૈતર વસાવાનો જેલની અંદર જશે, કારણ કે હવે ચૈતર વસાવાને 28 ઓગસ્ટ સુધી જેલમાં જ રહેવું પડશે. મિત્રો, છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવા જેલની અંદર છે અને હજુ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે. પણ મિત્રો, આદિવાસી સમાજનો મોટો તહેવાર પણ જેલમાં પૂરો થયો, રક્ષાબંધન પણ જેલમાં પૂરી થઈ અને હવે જન્માષ્ટમીનો તહેવાર. તો લોકો એવું કહી રહ્યા છે કે અમારા આદિવાસી સમાજમાંથી આવતા અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના બધા તહેવારો જેલમાં પૂરા થઈ રહ્યા છે, તો અમે બહાર આ તહેવારો કેવી રીતે કરીએ? કારણ કે અમારા એવા એક ધારાસભ્ય, ખૂબ લોકલાડીલા ધારાસભ્ય ચૈતર વસાવા છે. તો મિત્રો, આદિવાસી સમાજના લોકો તહેવારોમાં ઘણું બધું માનતા હોય છે. તો મિત્રો, એક નેતા તેમના જેલની અંદર પુરાયા છે. તો મિત્રો, આ તહેવારોની અંદર તેમને કોઈ આ ચૈતર વસાવાની હાજરી ન મળતા તેમને આ તહેવાર કરવાના કોઈ પણ જાતના મૂડ નથી હોતા. પણ મિત્રો, અત્યારે ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે અને લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાચા માણસ છે અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા એક સાચા છે અને એમને ખોટી રીતે ફસાવ્યા છે. તો દર્શક મિત્રો, તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અને અત્યાર સુધી તો લોકો એવા વિડીયો બનાવી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને જેલમાંથી છૂટવું એ ખૂબ જ મુશ્કેલનું કામ છે. પણ મિત્રો, એક જનતાનો પ્યાર હશે અને પબ્લિકનો સપોર્ટ હશે તો ચૈતર વસાવા જરૂરથી જેલમાંથી છૂટશે. મિત્રો, 13 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના હતા. બધા લોકોએ તો મિત્રો ધામધૂમથી તેમનું સ્વાગત કરવા માટે ઘણી બધી તૈયારીઓ કરીને રાખી હતી. પણ મિત્રો, અચાનક ગુજરાત હાઈકોર્ટમાંથી એવા સમાચાર મળ્યા કે ચૈતર વસાવાને હજુ સુધી જેલમાં રહેવું પડશે. તો મિત્રો, ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં ના આવ્યા. તો ચૈતર વસાવાને લોકો હવે એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને અમે જેલમાંથી છોડાવીશું. હવે આદિવાસી સમાજ મેદાનમાં ઉતર્યો છે, ચૈતર વસાવા માટે ક્યાંક ને ક્યાંક નવા પ્રયાસો કરી રહ્યો છે. હવે ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળશે. દર્શક મિત્રો, તમે ચૈતર વસાવા માટે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં બતાવજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.